સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ગેલછા આજકાલના યુવાનોમાં જોવા મળતી હોય છે અને ફેમસ થવા માટે ક્યારેક સ્ટન્ટ કરતા તો ક્યારેક હથિયારો સાથે રીલ પણ મૂકતા હોય છે. પરંતુ હવે હદ તો ત્યાં વટી ગઈ જ્યારે ચાલુ પરીક્ષામાં એક વિદ્યાર્થીએ રીલ બનાવી અને તેને સોશિયલ મીડિયામાં મૂકી. ચાલુ પરીક્ષાએ યુવાને રીલ બનાવતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા કોલેજ સામે સવાલો ઊભા થયા છે. શું કોલેજમાં પરીક્ષા દરમિયાન આવી જ રીતે લાલિયાવાડી ચાલે છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સોશિયલ મીડિયાના ક્રેઝમાં યુવાનો ભાન ભૂલી રહ્યા છે. હથિયારો સાથે અને સ્ટન્ટ કરતી રીલો તો અત્યાર સુધી યુવાનો ફેમસ થવા માટે મૂકતા હતા, પરંતુ હવે તો ત્યારે હદ વટાવી દીધી જ્યારે પરીક્ષામાં યુવાનો રીલ બનાવતા થઈ ગયા. patan જિલ્લાના સમી તાલુકાની Maharshi Dayanand arts and commerce કોલેજમાં આજે સોમવારે સમાજશાસ્ત્રનું પેપર લેવામાં આવ્યું હતું અને કોલેજની ચાલુ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ વિડીયો ઉતાર્યો હતો અને પછી પોતાના સોશિયલ મીડિયા માધ્યમ પર અપલોડ કર્યો હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સત્તાધીશો સામે અનેક સવાલો ઉઠ્યા છે. પહેલાં તો આ યુવાને ચાલુ પરીક્ષામાં જે રીલ ઉતારી અને જે વાયરલ થઈ તે જુઓ. patan જિલ્લામાં આવેલી Maharshi Dayanand arts and commerce કોલેજની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી અને પછી તેને બિંદાસ રીતે અપલોડ પણ કરી દીધી. આ મામલે વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja એ પોતાના સોશિયલ મીડિયા માધ્યમ પર પોસ્ટ શેર કરી અને જાણકારી આપી હતી અને આ મામલે યુવરાજસિંહે પોસ્ટમાં જણાવ્યું હતું કે કોલેજની પરીક્ષામાં વિદ્યાર્થી વિડીયો બનાવે છે, આ કોઈ કોલેજની બેદરકારી કે લાપરવાહી નથી, પરંતુ વિદ્યાર્થીઓનું સારું રિઝલ્ટ આવે અને આવનારા વર્ષમાં વધારે વિદ્યાર્થીઓના એડમિશનના ધંધા ચાલે તે માટે દરેક જગ્યાએ આવું જ ચાલે છે. ચાલુ પરીક્ષામાં બેફામ ચોરી અને ગેરરીતિ ચાલે છે અને અહીંયા તો એક રીલ સામે આવી, બાકી બધું તો બંધ દરવાજામાં ચાલે છે. જ્યારે તકેદારી કે ધ્યાન રાખવાની જવાબદારી તો યુનિવર્સિટીના નેજા હેઠળ આવે છે, પરંતુ તે બધું જાણતા હોવા છતાં આંખ આડા કાન કરવામાં આવે છે. કોલેજના સત્તાધીશોને વિનંતી છે કે ક્રાંતિકારી અને સમાજ સુધારક મહર્ષિ દયાનંદના નામને તો તમે ન લજવો. સમગ્ર મામલે યુવરાજસિંહ શું કહી રહ્યા છે તે સાંભળો.
ગુજરાતની પરીક્ષાઓમાં ફરી એક વખત અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન એ સામે આવ્યું છે. જી હા, આજ વખતે જે ગુજરાતની અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલી રહી છે, એ ઇન્ટરનલ પરીક્ષામાં એક ચોંકાવનારો કિસ્સો એ સામે આવ્યો છે. પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે, એ બાસ્પાની Maharshi Dayanand arts and commerce college જે છે ત્યાંથી આજે સમાજશાસ્ત્રનું પેપર હતું અને એ સમાજશાસ્ત્રના પેપરમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર મોબાઈલ લઈને પહોંચે છે. એટલું જ નહીં, એ મોબાઈલ લઈને પહોંચે છે અને પોતાની જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જે છે એની ઉપર ચાલુ પરીક્ષા દરમિયાન એ પરીક્ષા ખંડમાંથી એક વિડીયો બનાવીને અપલોડ પણ કરે છે. એના હાથમાં ઉત્તરવાહી પણ છે, એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે અને ચાલુ પરીક્ષા દરમિયાન એ આ રીલ અપલોડ કરી અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે છે. તો ખરેખર ચોંકાવનારી વાત તો એ છે કે એના નિરીક્ષકો શું કરી રહ્યા હતા, ક્લાસના સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા અને એ વ્યક્તિ એ વર્ગખંડ સુધી એ મોબાઈલને પહોંચ્યો જ કઈ રીતે? અમને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે આ કોઈ બેપર કહી શકાય બેપરવાહી કે બેદરકારી કે લાપરવાહી છે જ નહીં, પરંતુ આ જોવા જઈએ તો કોલેજોમાં ચાલતું એક ષડયંત્ર અને કોલેજ પોતાની કોલેજોનું નામ ઊંચું આવે અને પોતાનું કોલેજોનું રિઝલ્ટ સારું દેખાય અને આવનાર દિવસોમાં પછી રિઝલ્ટ સારું દેખાડી અને ક્યાંક ને ક્યાંક પોતાના આ ગોરખ ધંધાઓ ચાલે એટલા માટે આ પ્રકારના સુનિયોજિત કાવતરાઓ ચાલતા રહેતા હોય છે. પરંતુ આજ વખતે એ સામે આવ્યું છે. પહેલાં દરેક વખતે એવું બનતું, એ બંધ દરવાજે ચાલતું, આજ વખતે સામે આવી ગયું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર ટ્વિટર ઇન્સ્ટાગ્રામનું જે હેન્ડલ છે એ ઇન્સ્ટાગ્રામની હેન્ડલની અંદર આ રીલ અપલોડ થઈ છે અને રીલ જ્યારે અપલોડ થઈ છે ત્યારે ઘણા બધા સવાલો પેદા થઈ રહ્યા છે, ઘણી બધી ચિંતાઓ થઈ રહી છે. કેમ કે આ જે કોલેજ જે સંસ્થા છે, બાસ્પા ખાતે આવેલી જે આ સંસ્થા છે એ એચએનજીયુ અંતર્ગત આવી રહી છે, એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એના અંતર્ગત આવેલી આ કોલેજ છે. તો તાત્કાલિક ધોરણે આશા અપેક્ષા રહીએ રાખીએ કે એચએનજીયુ આની પર તાત્કાલિક પગલાં લે અને ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોરને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે સંસ્થા જે છે એને ફરજ પાડવામાં આવે, આની પાસે ખુલાસો માંગવામાં આવે કે ચાલુ ક્લાસ દરમિયાન સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા, નિરીક્ષકો શું કરી રહ્યા હતા. એક વિદ્યાર્થી આ રીતે ફોન લઈ અને ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરે ત્યાં સુધી બેખોફ અને બિંદાસ રીતે આ અપલોડ કરે છે તો કઈ રીતે કરી શકે છે? એટલે એમાં સત્તાધીશોનો પણ ખુલાસો માંગવામાં આવે. તેની સાથે સાથે હું જો ખોટો હોય તો આ કોલેજમાં લેવાયેલી તમામ પરીક્ષાઓના પેપર દરમિયાન લેવાયેલા જે સીસીટીવી હોય એ સીસીટીવીને જગ જાહેર કરી નાખવામાં આવે, જેથી કરીને એ ખબર પડે કે આ કોલેજ કેટલી પાકસાફ છે. અને જોવા જઈએ તો આ પ્રકારના જે પણ નેક્સેસો ચાલી રહ્યા છે એમાં આ એક વખત સામે આવ્યું છે. અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે આની ઉપર એક્શન લેવાય, કારણ કે ભૂતકાળમાં કોઈ જ આવી ઘટનાઓમાં એક્શન લેવામાં નથી આવ્યા, એટલા જ માટે એટલા જ માટે આ લોકોને પ્રેરક બળ મળી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.